પારડીના ઓરવાડ હાઈવે પર જીવ બચાવવાની કોશિશમાં ટ્રક ડિવાઈડર પર ચઢી, આધેડ ગંભીર રીતે ઘાયલ. રામદેવ ઢાબા સામે ક્રોસ કરતા આધેડ આવ્યા ટ્રકની અડફેટે, NHAI એમ્બ્યુલન્સે તાત્કાલિક સારવાર આપી કુરેશી હોસ્પિટલ ખસેડ્યા. પારડીના ઓરવાડ નજીક હાઈવેનો રોડ ક્રોસ કરી રહેલા એક આધેડને બચાવવા જતા ટ્રક ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક ડિવાઈડર પર ચડી ગઈ હતી. જો કે ટ્રકની ટક્કર વાગતા આધેડ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. પારડી તાલુકાના બગવાડા ખાડી ફળિયામાં રહેતા 55 વર્ષીય ઈશ્વરભાઈ છોટુભાઈ નાયકા શુક્રવારે બપોરે 2:30 વાગ્યાના સુમારે ઓરવાડ રામદેવ ઢાબા સામેથી હાઈવે ક્રોસ કરી રહ્યા હતા. આ દરમિયાન વાપીથી સુરત તરફ જઈ રહેલ ટ્રક નંબર HR 62 A 7134ના ચાલકે અચાનક સામે આવેલા આધેડને બચાવવા માટે પૂરો પ્રયાસ કર્યો હતો. બ્રેક મારતા સમયે ચાલકે કાબુ ગુમાવતા ટ્રક હાઈવેના ડિવાઈડર પર ચડી ગઈ હતી, પરંતુ કમનસીબે ઈશ્વરભાઈની ટ્રકની અડફેટે આવી જતા તેમને શરીરે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ NHAI નેશનલ હાઈવે ઓથોરિટીની એમ્બ્યુલન્સને થતાં જ તાત્કાલિક સ્થળ પર દોડી આવી હતી. ઈજાગ્રસ્ત આધેડને પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે પારડીની કુરેશી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઓરવાડ હાઈવે પર અગાઉ પણ હાઈવે ક્રોસ કરતા અનેક ગંભીર અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે, જેમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યો છે, જેથી ત્યાંનો ક્રોસિંગ બંધ કરવામાં આવ્યો છે. છતાં હજી પણ લોકો ચાલતા હાઈવે ક્રોસ કરી રહ્યા છે અને અકસ્માતો વધી રહ્યા છે. ત્યારે ફરી જીવલેણ પોઈન્ટ તરીકે ઓળખાઈ રહેલા પોઈન્ટ પર ભવિષ્યમાં અકસ્માતો અટકાવવા માટે આ સ્થળે તાત્કાલિક ઊંચા ડિવાઈડર અથવા મજબૂત ફેન્સિંગ બનાવવાની ખૂબ જરૂરિયાત ઊભી થઈ છે.